પર્યુષણ મહાપર્વમાં મહાપૂજા એક કર્તવ્ય બતાવ્યું છે. તેમાં સુરતના પાલ શુકન જૈન સંઘ દ્વારા ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુકન સંઘના પ્રમુખ અજીત મહેતાએ જણાવ્યું હતું, આજના આ મંગલ દિવસે દેરાસરને રિયલ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. સોના, ચાંદી અને હીરા જડિત આંગી કરવામાં આવી હતી. આ મહાપૂજામાં પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવાન શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજના જીવન પર થીમ બનાવેલ હતી. તેમના વર્તમાનના આચાર વિચારને પ્રદર્શિત કર્યા હતા. પાંચ હજાર ભક્તોએ આ દર્શનનો લાભ લીધો હતો.
પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ અમારા જૈનોના જે બાર મહિનાની અંદરના જે કર્તવ્યમાં આવે એનો આજે એક મહત્ત્વનો દિવસ છે. આઠ દિવસના પર્યુષણ હોય છે, તેની અંદર એક સંદેશા રૂપે અહિંસા પરમો ધર્મ જે પ્રભુ મહાવીર સ્વામીથી પ્રસ્થાપિત થયેલો ધર્મ છે અને તેની અંદરનું આ એક કર્તવ્ય આવે છે જેને અમે લોકો મહાપૂજા કહીએ છીએ. એ આજે મહાપૂજાનું ભવ્ય આયોજન અત્યારે ચાલી રહ્યું છે.
કેટલાક ભાવિ ભક્તો દર્શન માટે ઉમટી પડેલા છે.
અત્યારે લગભગ ચારથી પાંચ હજાર માણસ દર્શન કરી ચૂક્યું છે અને હજુ પણ લાઈન લાંબી છે.
આની તૈયારી કેટલા સમયથી કરવામાં આવે છે?
આની લગભગ છેલ્લા વીસથી પચીસ દિવસથી સતત તૈયારી હોય છે. આની અંદર અમારા સંઘના શ્રાવક શ્રાવિકાઓ એટલે મતલબ બેન દીકરીઓ, આજ બધા ભાઈઓ એ જ બધું કામ કરે છે. કોઈ અમે બહારથી આર્ટિફિશિયલ કોઈ વસ્તુ લાવતા નથી, બધું જ અહીં આગળ હેન્ડ વર્કિંગ હાથથી જ મહેનત કરીને જ આ બધું કાર્ય કરે છે.
આખો ચતુર્માસમાં બી મહાપર્વ કેમ કહેવામાં આવ્યું?
આ મહાન પર્વ એટલા માટે કે અમારા અમારો જે ગ્રંથ છે, ગ્રંથનું જે વાંચન છે કલ્પસૂત્ર મહાન ગ્રંથ, એ આ કલ્પસૂત્ર ફક્ત ને ફક્ત અત્યારે પર્યુષણની અંદર જ વાંચવામાં આવે છે. તેના આચાર જે છે એ અમારા જૈનોની અંદર આચારની રીતથી ચાલવાનું હોય છે. જેમ સાધુ સાધ્વીજી, શ્રાવક શ્રાવિકાઓ દરેક આચારથી ચાલે, એ આચારને અત્યારે વર્ણવવામાં આવે છે અને એ આચારનું વિશ્લેષણ કરવામાં આવે છે, જેથી એના અનુસંધાનની અંદર આ આઠે આઠ દિવસની ભવ્ય ઉજવણી થાય છે. તેમાં તપ જપ વગેરે પણ કરવામાં આવે છે.
હજી તો વાત છેલ્લો પ્રશ્ન એક, સૌથી નાનામાં નાનું કેટલા વર્ષના બાળકે આની પૂજા અર્ચનામાં જોડાયેલું છે અઠ્ઠાઈમાં, અને સૌથી મોટો મોટો વ્યક્તિ કેટલામાં?
આની અંદર અમારે લગભગ અઢી ત્રણ વર્ષથી બાળક હોય ત્યાંથી ને એંસી વર્ષ સુધીની વ્યક્તિને એમ હોય કે હું કંઈક મહાપૂજાની અંદર મારું પણ યોગદાન હોવું જોઈએ. આ એક મૂળભૂત સંસ્કાર છે અને સંસ્કારનું સિંચન અહીં આગળ સરસ રીતે થાય છે.
યાસીન દારા, Divyang News, Surat.